નમસ્તે વાચક મિત્રો, આજે આપણે બાલમૂર્તિમાં ગિજુભાઈ લિખિત ઉભા થાઓ અને માન આપો લેખ સાંભળવાના છીએ. વાચન સ્વર Chandrakant Sharma. થોડા દિવસ પહેલાં હું એક બાલ મંદિરમાં ગયો. ત્યાં કેટલાક બાળકો મને સલામ કરી કહેવા લાગ્યા, સલામ ગિજુભાઈ, સલામ ગિજુભાઈ. વળી કેટલાક બાળકો હરખાતા બે હાથે જોડીને બોલવા લાગ્યા, જય જય ગિજુભાઈ. આ સાંભળી મને મારા કેટલાક સ્મરણો તાજા થયા. અમે છેક નાના હતા ને પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે કોઈ આવવાનું હોય ત્યારે અમારે કાળજીપૂર્વક ઊભા થવાનું અને સલામ કરવાની હતી. માસ્ટર આવે ત્યારે તો કરવાનું જ હતું, તેમાં તો ગફલત ચાલે, પણ કોઈ આવે ત્યારે તો એક પણ ભૂલ પડવી ન જોઈએ. આ માટે કવાયત અને શિક્ષા બંને થતી. લગભગ ચાલીસ વર્ષ ગયા છતાં આજની ઘણી પ્રાથમિક શાળાઓમાં કોઈ આવે ત્યારે ઊભા થવાનું અને સલામ કરવાનું બાળકાનો બાળકોના માથે છે જ. હમણાં તાજેતરમાં એક શાળામાં હું ગયો. માસ્ટર સાહેબે અગાઉથી કેમ ઊભા થવું વગેરેની સૂચનાઓ તો આપી જ રાખી હતી. અમે અંદર આવી પહોંચવાની ખબર એક છોકરાએ દોડતા જઈ માસ્ટરને આપી અને માસ્ટરે કહ્યું, ઊભા થાઓ, સલામ. છોકરાઓ ઊભા થઈ ગયા. તેમને સલામ કરી રાખી. મેં માનપૂર્વક તે ઝીલી અને તેની સાથે જ હું મનમાં ખડખડાટ હસી પડ્યો. જુઓ તો ગમ્મત, કોઈ અમારા જેવું શાળામાં આવે એટલે છોકરાઓને કસરત કરવાની, પણ આ કસરત કંઈ હોશની નહીં, એક વેઠરૂપ એટલું જ નહીં પણ અણછૂટકે ઠપકા અગર મારની બીકે. મેં બહુ વિચાર કરી જોયા પછી પણ મને હજી સમજાતું નથી કે શા માટે આ છોકરાઓને ઊભા કરવામાં આવે છે. આવનારાઓ શાળા જોવા આવે છે, તેમને શાળાનું ચાલતું કામ બતાવવું જોઈએ. તે બતાવવાના બદલે શિક્ષકો છોકરાઓ કે છોકરીઓને ઊભા કરી રાખે છે અને આપણે કહીએ નહીં ત્યાં સુધી તમને ઊભા રહેવાનું હોય છે. શાળા કંઈ ઓફિસ નથી કે શેઠ આવે ત્યારે કારકુન વગેરે નોકરોએ ઊભા થઈ તેને માન આપવું જોઈએ. ખરી રીતે તો જોવા રીતે તો જોવા આવનારનું માન બાળકો કેમ ભણે છે, શિક્ષકો તેઓને કેમ ભણાવે છે તે બતાવવામાં સચવાય છે અને સચવાવું જોઈએ. જોવા આવનારો કંઈ બાળકો પાસેથી સલામ લેવાના ભૂખ્યા નથી અને ન હોવા જોઈએ. અને બાળકો તો સલામ કે જય જયની પડી જ નથી. તેને અજાણ્યા માણસની સામે કામ છોડી ઊભા થઈ શા માટે નમવું? પણ કેટલાક કહેશે કે એ તો વિવેક કહેવાય, મહેમાનને એટલું તો માન આપવું જોઈએ ને.
પણ બાળકોને ખબર ન હોય કે મહેમાન કોણ છે. બાળકોને એવું માન આપવું ગમતું પણ ન હોય. ખરું માન એટલે કે ભણાવી બતાવવું કે ઢાંકીને ઉપલક સલામ અને હારતોરા આપવા તે એ કોઈ સાચો અતિથિ સત્કાર છે? અને આવો અતિથિ સત્કાર આમ બાળકોને ઊભા કરે જન્મે પણ નહીં. એ માટે તો પ્રજામાં અતિ સત્કારનું ગૌરવભર્યું સ્થાન જોઈએ. એ જ જોવા આવનાર માણસને રસ્તે કોઈ અથડાય કે તેને પર ભૂલમાં ધૂળ નાખે, તેને કંટાળો આપે તો શિક્ષક પણ તેની પરવા ન જ કરે છે. એ જ માન આપવાનો ઊભા કરેલા બાળકો બહાર જઈને અસભ્ય રીતે વર્તે, જતાં આવતા પ્રત્યે આદર આદર ન રાખે, તેમને અગવડરૂપ થાય તો પછી શાળામાં આ ધાંધલ અને ધમાલ શા માટે? મોટા અમલદારો જ્યાં જાય ત્યાં તેને સો ઊભા થઈ માન આપે એ ઠીક. જો કે દરેક ઠેકાણે માનનીય માણસને માન જુદી જુદી રીતે આપવું જોઈએ. જ્યાં લોકો તરતા હોય અને તરવાનું કામ જોવા માટે માણસો જાય ત્યાં તરતા તરતા બહાર આવીને નમસ્કાર કરવામાં ન હોય. સુંદર તરવાનું બતાવવામાં જ ખરું માન છે. નિશાળમાં કામ બતાવવું એમાં જ માન છે. અને ત્યાર પછી રસ્તે જતા આવતા બાળકો મોટાને અદબદીથી નમે કે સલામ કરે તેમાં શાળા કે ઘરના વિવેકની શોભા અને સફળતા છે. માન લેનારને ખાતર માન નથી, પણ માનનીયપણાને પણ માન છે. ઘરમાં મા બાપો મોટા માણસોને આપશે, વડીલોને માન આપશે, યુવાનો અને બાળકોને માન આપશે, એટલે બાળકો માન આપવાનો મહિમા બરાબર સમજશે. બાળકો પાસેથી માન લેવામાં માન આપવાની સંસ્કારિતા કેળવી શકાય નહીં, પણ બાળકોને માન દેવામાં સાચી સંસ્કારિતા બતાવી શકાય. શાળામાં કે ઘરમાં આવનારને પ્રથમ બાળકોને માન આપીને જ તેમને માન આપવાનો પાઠ શીખવવો જોઈએ. નાનાએ તો મોટાને માન આપવું જોઈએ અને ના આપે તો અયોગ્ય કહેવાય. એ ખોટી મોટાઈનો વિચાર હવે તો આપણે કાઢી જ નાખવો જોઈએ. આપણે જ માન આપીને માનનો મંત્ર બીજાને દેવો જોઈએ. જેટલું બાળકો સમક્ષ કરશું તેટલું તેઓ કરશે, જેટલું તેમની પાસે કરાવીશું તેટલું તેઓ વિરોધ સાથે કરશે. વિવેકનો વિરોધ કોઈ માણસ કે પ્રજા ના જ કરે, પણ વિવેક શીખવવાની ખોટી રીતો સામે તો વાંધો આવી જ શકે. આજની શાળાની વિવેકનો પાઠ શાળા સ્વચ્છ અને શાંત રાખીને અને સૌ પોતાના કામમાં રોકાઈને જ મહેમાનોને સાચું માન આપી શકે. એ જ બાળકો અને શિક્ષકો રસ્તે જતા આવતા મહેમાનોને ભલે સલામ કે નમસ્કાર કરે, બાલ મંદિરોમાં સલામ નમસ્કાર કરવાનો કે ઊભા કરવાનો રિવાજ નથી. તેઓ મોટાને વિવેક વિનય આચરતા જુએ જ છે. ઉપરાંત મોટાઓ તેમના પ્રત્યે જ વિવેક બતાવે છે તે તેઓ સમજે છે અને તેમાંથી તેઓ જય જય અને સલામ કરે છે. પણ તે શિક્ષકના શિક્ષકના કહેવાથી નહીં, પરાણે નહીં, પણ જય જય અને સલામ કર્યાનો આનંદ અનુભવવા ખાતર. અસ્તુ.